શિવ શંકરનો પૂજારી,
તો ના કરો આસ.
પૂજારી રે ભાઈ પૂજારી, શિવ શંકરનો પૂજારી. પૂજા કરવી રે મારે પૂજા કરવી, શિવ શંકરની પૂજા કરવી. ચલો.
એ આયા કાંઈ બીજા જંગલ મોજાર, બીજે રે જંગલ મોરલા બોલી રે. એ આરે વાલી રે જંગલ અજમલ ફરી રે વળ્યા. એ રે ત્રીજા રે જંગલ દેવળ મારે નજરે પડે. હા હા, અરે પૂજારી ભાઈ, ઓ પૂજારી ભાઈ, આ સામે મંદિર દેખાય એ શેનું મંદિર છે?
શિવ શંકર કા મંદિર હે.
તો મારે તપ કરવું છે શિવજીનું.
સ્નાન કરી આયા?
નહીં નહીં, આજ ઘણા ઘણા વર્ષોથી આજ જંગલો જંગલ ફરી રહ્યો છું, સ્નાન કઈ મળ્યું નહીં, સ્નાન કર્યો નથી મેં.
અરે આ ભક્તરાજ, સામે ખળખળતી ગંગા વહેતી, સ્નાન કરી આવો.
ભલે. એવી ખળ ખળ વહેતી ગંગા એમાં સ્નાન કરે અજમલ રાજા. એવી ધીમે ચાલુ ગંગા મૈયા એમાં સ્નાન કરે અજમલ રાજા.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, તમારી ધૂન લાગે, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. હર હર ભોળા શંભુ, તમારી ધૂન લાગી.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
રાજ કેડે રે કટારી અંગે જમા, હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, આજે કેડે રે કટારી અંગે જમા પેરા રે. આજે ઇન્દ્રપુરી નો ઉજુ રાજ વીરે. ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ, આજે ઇન્દ્રપુરી નો ઉજુ રાજ વીરે. અરે હા, નથી લીધી તો લાવ આજ મારા ઇન્દ્રાસન ઉપર બિરાજમાન થાવ. અરે હા, હા, શું હા, કોણ એવો દેવોનો દુશ્મન છે જ્યાં ઇન્દ્રનું ઇન્દ્રાસન પડાવી લેવાની કોશિશ કરી રહ્યું છે? અરે હા, જ્યારે દેવોની સભા ભરાણી ત્યારે દેવોએ કહ્યું હતું, હે રાજા ઇન્દ્ર, જ્યારે તમને સંકટ પડે નહીં ત્યારે મને યાદ કરજો. તો આજ આ ઇન્દ્રને સંકટ પડ્યું છે, તો લાવ અત્યારે દેવ વિષ્ણુને બોલાવો. હે આજે ઇન્દ્ર બોલાવે વિષ્ણુ આવજો રે. આવજો ઇન્દ્ર મુરાર, આવજો ઇન્દ્રપુરી મુજાર, આજે ઇન્દ્ર બોલાવે વિષ્ણુ.
એ આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. એ આવ્યા તપોવન મોજાર, આવ્યા તપોવન મોજાર, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. અરે ઇન્દ્રદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે હા બ્રહ્માદેવ, અત્યારે તમને બોલાવવાનું એટલું કારણ કે પહેલાના ઋષિમુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરી રહ્યા હતા, છતાં પણ મારા ઇન્દ્રાસનને ઉની આસ પર નહોતી લાગતી. તો આજ કોણ એવો દેવોનો દુશ્મન છે જે 3.5 દિવસની અંદર આજ આ ઇન્દ્રનું ઇન્દ્રાસન પડાવી લેવાની કોશિશ કરી રહ્યું છે? જો આપ આ વિશે કંઈ જાણતા હોય તો કહો, નહીંતર અત્યારે ધડથી મસ્તક જુદા કરું.
અરે ના ના ઇન્દ્રદેવ, તમારા ક્રોધને શાંત કરો. હું આમાં કાંઈ નથી જાણતો, મારાથી મોટા વિષ્ણુ છે.
તો હાલના એમ વિષ્ણુને બોલાવો.
એ આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. એ આવજો તપોવન મોજાર, આવજો ઇન્દ્રપુરી મોજાર, આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.